નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો એકથી ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ને ચારસો રૂપિયા, ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો એંસીથી ચાર હજાર એકસો ને એંશી રૂપિયા, ભેસાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને એકાણું રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકસો એકથી ચાર હજાર ત્રણસો ને એક રૂપિયા, બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને બસો રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, મહેસાણા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ત્રણસો ને ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચુમ્માલીસથી ચાર હજાર પાંચસો રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો ત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર ને ચારસો રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો ને દસ રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસો પચાસથી ચાર હજાર ને સો રૂપિયા, ભુજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એકથી ચાર હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો એકાવનથી ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર બસો ને પંચાણું રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા, વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો સાઠથી ચાર હજાર નવસો ને છન્નું રૂપિયા, રાધનપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર આઠસો ને પાંચ રૂપિયા, નેનાવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા, ભાભર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો સાઠથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા અને છેલ્લે ઊંઝા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એંશીથી પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.